લૂંટની ઘટનાને લઈને ડીસીબી છાણી ફતેગંધ તેમજ સમા પોલીસ હોસ્પિટલ દોડી આવી શહેરના ખોડિયારનગર વિસ્તારમાં રહે છે વિક્રમ રાઠવા આ ઘટનાને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા જે ભોગ બનાર છે અઢીથી ત્રણ વાગ્યે બપોરે જે બનાવ બન્યો છે ત્યાં રસવાળા બેન તથા બેગ વેચવાવાળા પણ રહે છે ત્યાં પૂછપરછ કરાવી છે ડિસ્ટર્બ દ્વારા તો આવો બનાવ પોતાના ધ્યાન નથી આવ્યો જણાવ્યું છે પછી પોતાની સાઈડ થી આઠ કિલોમીટર દૂર છે છતાંય પોતે બાઇક લઈને સાઈડ ઉપર જાય છે ને પછી લગભગ

અને ક્યાંથી ક્યાં જતા હતા નિઝામપુરા થી વીઆઈપી થી પૈસા ઉપાડે સાણે આવતો હતો આટલા રૂપિયા કેમ ઉપાડ્યા માણસો નો પગાર કરવા માટે તમે શું કરો છો લેબર કોન્ટ્રાક્ટર લેબર કોન્ટ્રાક્ટર હમ પછી તમે કોને જાણ કરી પછી સાઈડ ઉપર આવ્યો તો ત્યાં છે 15 20 મિનિટ અમાર જીજાજી જીજાજી હા તો પોલીસમાં કેમ જાણ ના કરી મોબાઈલ બે ઉઠાઈ લઈ ગયા તો સાહેબ બે લોકો મોબાઈલ ભી લઈ ગયા હમ બરાબર

એમને પછી અહીંયા આવીને મેડમ ના મોબાઈલ થી ફોન કર્યો હતો અહીંયા તમને કોણ લાવ્યો અહીંયા હું સાણે થી પછી અહીંયા આયો હતો હોસ્પિટલ એમને તમને વાગ્યું હા ત્યાર બાદ તમે પાછા છાણી ગયા હા છાણે આયા કેમ છાણી આવ્યા હોસ્પિટલ કે એ સાઈડ અમારે ચાલ દે એકલા કઈ જવાનું સાઈડ ઉપર અચ્છા હા લૂટ તમને લૂટી લીધા પછી તમે છાણી ગયા હા પછી સાણે આયા અને પછી હોસ્પિટલ આવ્યા પછી હોસ્પિટલ આવ્યા